Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. મોરબી ગાળા ગુંગણ રોડ પર કોલસાના કારખાનામાં સ્ટેટ મોનિટરિંગ સેલ ત્રાટક્યું, ત્યારે કાળા કારોબારમાં ભાજપના નેતાઓની સંડોવણી કે શું તેવા સવાલો ઉઠવા પામ્યા છે.
મોરબી જિલ્લામાં ભ્રષ્ટાચાર આચરવામાં ભ્રષ્ટાચારીઓ ગમે તે હદે જઈ શકે છે. વ્યાજખોરીની બહુમત ફરિયાદ ઉઠતા તંત્રએ વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે, ત્યારે મોરબીમાં તંત્ર નિષ્ક્રિય રહે છે, ત્યારે લોકો સ્ટેટ મોનિટરિંગ સેલને ફરિયાદ કરે છે અને હાલમાં સ્ટેટ મોનિટરિંગ સેલના એસપી તરીકે પ્રમાણિક અને કડક અધિકારી નિર્લેપ રાય હોય, લોકોને તેનામાં પૂરો ભરોસો છે અને તેમની ફરિયાદના પગલે તરત તપાસ થતી હોય. કોઈએ તેમને કોલસાના કાળા કારોબાર અંગે માહિતી આપી હતી અને મોરબીમાં મોડી રાત્રિના 3 વાગે ગુંગણ નજીક કોલસાના કાળા કારોબાર પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્રાટકી હતી અને હજુ પણ તપાસ ચાલી રહી છે. ગુંગણ નજીક કોલસાના વેપારીને ત્યાં પડેલી આ રેડની હજુ કોઈ ઓફિશિયલ માહિતી મળી નથી, કોણ માલિક છે, પરંતુ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ મોરબી ભાજપના યુવાનો, આગેવાનો અને માળિયા તાલુકાના નેતાના પુત્રની પણ સંડોવણી હોવાની માહિતી મળી છે. આ કોલસાના કાળા કારોબાર સાથે જે ભાજપના આગેવાનો જોડાયેલા છે તેમને ત્યાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્રાટકી છે તેવી વાતો હાલ મોરબીમાં વહેતી થઈ છે અને તે વાતોને સાચી માનીએ તો આ તપાસમાં ઘણા બધા ગોરખધંધા ખુલ્લા પડે તેમ છે. આ લોકોએ ટીમડી નજીક પણ હાલમાં એક જગ્યા ભાડે રાખી હોય તેવી પણ માહિતી મળી છે, પરંતુ કઈ પ્રકારે કોલસાનો કાળો કારોબાર કરવામાં આવતો હતો, ચોરી કરવામાં આવતી હતી કે પછી મિક્સિંગ કરવામાં આવતું હતું કે પછી પેટકોક વેચતા હતા, આ બધા મુદ્દા તપાસવા જરૂરી છે. આ રેડ સમાપ્ત થયા બાદ બધી હકીકતો સામે આવી શકે તેમ છે તેમ જાણવા મળ્યું છે.